આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 4 ઓક્ટોબર. તો ચાલો જાણીએ 4 ઓક્ટોબર એટલે કે આજના દિવસે ઇતિહાસમાં બનેલી કેટલીક મહત્વની ઘટનાઓને. તો શરૂ કરીએ આજનો દિવસ ઇતિહાસમાં. રસાયણશાસ્ત્ર નોબેલ પુરસ્કાર. 4 ઓક્ટોબર 2023ના રોજ રસાયણશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મોંગી પેવેન્ડી, લોઇસ બ્રુસ અને એલેક્ઝી એકિમોવને ક્વોન્ટમ બિંદુઓની શોધ અને સંશ્લેષણ માટે એનાયત કરવામાં આવ્યું હતું. કૃત્રિમ ઉપગ્રહ સ્પુટનિક 1. 4 ઓક્ટોબર 1957ના રોજ સોવિયત યુનિયને સ્પુટનિક 1 નામનો પહેલો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીની લંબવૃત્તીય ભ્રમણકક્ષામાં લોન્ચ કર્યો, જે આપણે ઉપર તેમની આકૃતિમાં તે કૃત્રિમ ઉપગ્રહ સ્પુટનિક 1 અને તેની લંબવૃત્તીય ભ્રમણકક્ષા જોઈ શકીએ છીએ. શ્યામજી કૃષ્ણ વર્મા. ઇન્ડિયા હાઉસના સ્વપ્નદ્રષ્ટા એવા શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ કચ્છના માંડવી શહેરમાં 4 ઓક્ટોબર 1857ના રોજ થયો હતો. ભારતીય ટપાલ વિભાગ દ્વારા 4 ઓક્ટોબર 1989ના રોજ સ્વાતંત્ર્ય સેનાની શ્રેણી અંતર્ગત ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. તો આ હતું આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 4 ઓક્ટોબર. જોડાવા માટે આભાર.